બાપાના મેલડી માત કી જય. અમારા ઘરમાં બધાય ધૂણતા, આ બાયુ છોકરા બધાય, મારા બાપા મારા ભાઈ બધાય. પછી આ સોડી પાસે આવ્યું બધું. પા હું વસ્તુ છે ને કાંઈ દહેશત નથી ઉસતે, મેં બહુ ભૂવા કર્યા.
મારી ખોડિયારના રામ છે.
રામ રામ રામ.
કાંઈ આ વિશે નથી જાણતા, અમારા ઘરમાં કોઈ જાણતું જ નથી, ધૂણે બધાય. અમે આ વિશે કાંઈ જાણતા નથી, બધાય બહુ ધૂણા, 20-30 વર્ષથી દુઃખ છે અમારે. પછી આ રહી રહીને સોડી પાસે આવ્યું.
શું આવ્યું?
એ આ ધૂણે, એ હાલી જ ન એકે.
હા,
અને પગ જ હેઠાનું કે આમને ધૂણે, બધાય ધૂણે પણ નામ ન પાડે.
આખા ઘરના ધૂણતા હતા કે ગમે તે થતું હતું.
હા માં.
હું જે બોલું ને એને ગ્રહણ કરી લે.
હા માં.
વાતમાં ઉભો રહે તો રાહત થશે.
હા માં.
મેં તને શું કીધું મને કે મારી ખોડિયારના રામ છે.
રામ માડી રામ.
જો કદાચ તું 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 અત્યારે મને પહેલી વખત પૂછે છે ને?
હા માં.
તું મને પહેલી વખત મળવા આવ્યો?
હા માં.
હા
હા માં.
આ પહેલી વખત.
તું મને પહેલી વખત મળવા આવ્યો ને આવી રીતે કે માતાજી બધા દુઃખ છે ને બધા ધૂણતા હતા.
હા માં.
હવે એ જ વસ્તુ દીકરી પાસે આવી.
હા માં. હા માં.
એક વસ્તુ તે જોયું, એક વસ્તુનું તો ધ્યાન નહીં રાખ્યું. કેવું કે મારી ખોડિયારના રામ છે એના બે પગ જતા રહ્યા હતા, હું મેલડી છું.
હા માં. હા માં. હા માં.
તો મેં શું કીધું? મારી ખોડિયારના રામ છે, મને ઓળખો તો ઓળખાય.
હા માં, બે પગ જતા રહ્યા.
બે પગ જતા રહ્યા ને, અને તારી પેઢીમાં તારો દાદો હતો ને ખોડિયારમાં ભૂવો હતો ને ભગવાનના ઘેર ગયો ને ખોડિયારમાં ફરતા થયા, અને ખોડિયારમાં ફરતા થયા એટલે ફરતા ફરતા આજે તારું ઘર પકડ્યું છે.
હા માં. હા માં. હા માં. હા માં, અમારા ઘરે જ દુઃખ.
22 ઘરનું કુટુંબ હતું, 22 ઘરનું કુટુંબ.
હા માં.
આજે ફરતા ફરતા ખોડિયાર તારા ઘરે આવીશ, તારે અપનાવી, તારે પૂજવીશ.
હા માં, અપનાવશું, સારું થઈ જાય ને તો. આ છોકરી આગળ શું અહીંયા જોવું ભી.
હા બોલ કે માં ખોડિયાલ હજારો લાખો ને કરોડો તારા ગુના કર્યા,
એ માં ખોડિયાર બંધ થઈ જાય. હજારો લાખો ને અમારથી જે ભૂલ થઈ હોય, જે ગુના થયા હોય અમારે માફ કરી દે, માફ કરી દે માં.
પણ તું માફ કર અને દીકરીને કુવાસીને મેલી દે.
દીકરીને જે હોય એ મેલી દો માં.
માં દીકરીને કુવાસીને મૂકી દે, અને હું તારી જવાબદારી લઉં છું કે જીવીશ જાગીશ, ચાંદો ને સૂરજ રહેશે ને ત્યાં સુધી ખોડિયારના નામનો દીવો કરીશ, કરીશ, કરીશ ને કરીશ.
હા માં, અમે ખોડિયાર માને પૂછશું, મારી છોકરીને હાવ સારું કરી દેજો માં. હા, અમે પૂછશું, દીવાબત્તી કરશું.
આવી રીતે કેમનું તમને કોઈ સારું કરશે મને કહેતો તું. અરે પણ એ છોડીને છોડી દે ને, છોડ દે, છોડ દે.
અમે
અરે બધા છોડ દો, આગળ જતા રહો, એને ઊભી રહ્યા દે, બધા આગળ જતા રહો. ચલો ચલો છોડો, એને ઊભી રહ્યા દે. એ એના પગમાં પડ, એ તને કહું છું એના પગમાં પડ. ઉશ્રુત વંશપરા નથી કંદરપિયા મેલડો છો.
રાજપુરા વાળી માં ખોડિયાર બોલું છું માં.
ખરું ખરું માં, ખરું.
છોડી દે આ છોડીને માં, જે અમારી ભૂલ થયો માં, અમે તમને પૂછ્યું.
અરે એના પગમાં પડ, એને છોડ દે, એને છોડ દે, એને મટી ગયું.
હા માં, છોડી દો, જે ભૂલ થઈ હોય માં છોડીને છોડી દો, અમે તમને પૂછ્યું માં.
ઉશ્રુત વંશપરા નથી કંદરપિયા મેલડી છું, છોડ દે. અરે મૂર્ખા માણસો, તમને કહું છું એને મૂકી દો, એને કઈ નહીં થાય, હું મેલડી છું.
ખરું ખરું માં, ખરું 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 માં. ધન છે માં, તારા તેજને ધન છે માં.
પેલો પગે પડ્યો, પગે લાગ્યો, જવાબદારી લઈને પગે પડીને કહી દે કે માં ખોડિયાર ઘરે જઈને પેલો તારો દીવો કરું છું ને કશું થાય નહીં ને એવા આશીર્વાદ તું આલ દે.
વાળી માં ખોડિયાર, અમે તમે. હા માં. એ માં ખોડિયાર, તમારો પેલો દીવો થાય છે, અમારા ઘરમાં કશું થવું ન જોવે માં, પેલો દીવો.
હવે માં તમે શાંત થઈ જાઓ એમ કે.
માં તમે શાંત થઈ જાઓ.
હર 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 હર.
દેવ
અરે
રાજા મેલડી રાજા.
એવું નથી, આ પાવાગઢમાં છેલ્લા છેલ્લા દર્શન થાય ને મહારાજ એવું કે મંદિર બંધ કરવાનું છે, તો કદાચ મંદિરમાં પાછી જતી જતી થોડું ગઈ ના જાઉં, મેલડી છું આ કળિયુગમાં. એટલા
અને ભુવા હું કે તમે વેમેલા છો એમ કે, એટલે મેં
મૂર્ખના સરદાર 500 માણસ ઉભે પૂછી જો કે એનું માથું હલે છે.
ના માં ના, એક જ રાજા.
આના હવે આનું મારે શું કરવું, આનું મારે શું કરવું, આને મારે શું કરવું?
એટલે એ જૂનું જ ભૂલી જ જવાનું છે માં.
દવા કર્યા, એક રૂપિયો લીધો નહીં, શ્રીફળ લીધું નહીં, ચૂંદડી લીધો નહીં, તમારી કારણ દયા ખાઈને કંઈક આશીર્વાદ કૃપા આલીને દેવનું ભલું કર્યું. તો હવે દેવની સેવા કોણ કરશે? એ કરશે કે હું કરું? માફી કોણ માગે? એ માગે કે હું માગું?
મારે માગવાની હોય.
તો પ્રશ્ન છે ના થાય. અરે આમાં આપ એક આટલી વસ્તુ ગોતવામાં છે ને લોકોના 25 વર્ષ હતા, અમારે 25 મિનિટ નહીં થાય.
હા માં, 25 વર્ષ જતા રહ્યા, મળ્યું નહીં પણ 25 વર્ષ થઈ ગયા.
તો હું તને એમ કહું છું કે મેં તારા પર કોઈ કૃપા નહીં કરી, આશીર્વાદ નથી આલ્યા, મેં તારું હારું નહીં કર્યું, મેં તને તારી માં ગોતીને આલીશ.
ખરું ખરું માં ખરું.
હા માં,
મારું આ કળિયુગમાં મારું એટલું જ કામ છે કે જે ખોવાઈ ગયેલું છે ને એને ગોતી આલું,
હા માં,
આમાં
જેનાથી જુદા પડ્યા છો ને એનો મેળાપ કરી આપું.
હા માં,
હવે તું સેવા ના કર, તું ના માને, તું સમયસર દીવા ના કર. મારું કે અત્યારે બધા ધૂણતા હતા તો ચારે બાજુ ફાંફા મારતો હતો ને.
હા માં, હા માં,
હવે સવારમાં વહેલા 5 વાગે ને સાંજે 8 વાગ્યાના દીવા થયેલા હોવા જોઈએ તાર ઘરે આટા મારવા આવીશું મેલડી સ્વા કર્યું.
હા માં,
આમાં આમાં આમાં.
25 વર્ષથી ફરાય કે નહીં?
હા માં.
ફઈ ધૂણતી હતી, ફઈ ધૂણતી હતી, દાદા ધૂણતા હતા, દાદી ધૂણતી હતી, બાપા ધૂણતા હતા, ત્રણ કાકા ધૂણ, ત્રણ કાકા ધૂણ, બે ભાઈઓ ધૂણ, ઘરની વહુ ધૂણ, છેલ્લે દીકરી પર આવ્યું.
ભાઈ ધોળતો બધું. હા માં, હા માં, હા માં,
એટલે હવે માનો કે દવા થઈ ગઈ એટલે પેટમાં મટી ગયું, બધું ખાય ને, પણ એવું ભૂલી ગયા કે આપણે મટાડ્યું તું કોને?
હા માં, હા માં,
મારે જેના આશીર્વાદ ને કૃપા લાવવાની આલી દીધી. તું છૂટો ને હું છૂટી.
હા માં. માત કી, માત કી. મહાદેવ, મહાદેવ, મહાદેવ.